જય હિન્દ મિત્રો, આજે 23 માર્ચ એટલે કે શહીદ દિવસ ને શહીદ દિવસના નિમિત્તે આપણે આપણા શહીદોને યાદ કરવા હોય ત્યારે કહેવાનું થાય કે કસુંબલ રંગત ચોળલાલ જગત ક્યાંથી લાવવું, કે કસુંબલ રંગત ચોળલાલ જગત ક્યાંથી લાવવું, કે હું ભગત ત્યાંથી લાવું, આઝાદ ત્યાંથી લાવું, કે કસુંબલ રંગત ચોળલાલ જગત ક્યાંથી લાવું, કે હું ભગત ત્યાંથી લાવું, આઝાદ ત્યાંથી લાવું, કે આ સમયે એક ગોતો પણ અઘરો છે, કે આ સમયે એક ગોતો પણ અઘરો છે, માથું આપે વતન માટે એવો, કે આ સમયે એક ગોતવો પણ અઘરો છે, માથું આપે વતન માટે એવો, અને વતન માટે માથું આપે એવી આખી પંગત ક્યાંથી લાવું, કે કસુંબલ રંગત ચોળલાલ જગત ક્યાંથી લાવું, કે ભગત ત્યાંથી લાવું, આઝાદ ત્યાંથી લાવું. અને ભગત સુખદેવ રાજગુરુ અને ચંદ્રશેખર આઝાદ, કે ભગત સુખદેવ રાજગુરુ અને ચંદ્રશેખર આઝાદ સતત આવો બે નમૂનું ફાલ ક્યાંથી લાવું, કે કસુંબલ રંગત ચોળલાલ જગત ક્યાંથી લાવું, કે હું ભગત ત્યાંથી લાવું, આઝાદ ત્યાંથી લાવું. કે બે ઘડી વાત કરવી છે મારે એહલે વતનની, કે બે ઘડી વાત કરવી છે મારે એહલે વતનની, બે વખત ત્યાંથી લાવું, એ માહોલ ત્યાંથી લાવું, કે કસુંબલ રંગત ચોળલાલ જગત ત્યાંથી લાવું, હું ભગત ત્યાંથી લાવું, આઝાદ ત્યાંથી લાવું. જય હિન્દ, જય ભારત.